Karjan mgvclના ગેરવહીવટને લઈ વીજ કંપની પ્રત્યે નાગરિકોમાં રોષ. કરજણ નગરમાં mgvcl દ્વારા નગરમાં છાસવારે વીજ પુરવઠો ખોરવાતા નગરજનોમાં વીજ કંપની પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. નગરમાં વીજ કંપની દ્વારા વારંવાર રવિવારે મેન્ટેનન્સના બહાને વીજ પુરવઠો કાપવામાં આવે છે, તેમજ લાખો રૂપિયાના ખર્ચે નવા બજાર વિસ્તાર તેમજ જૂના બજાર વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ કેબલ નાખવામાં આવ્યો હોવા છતાં નગરમાં વીજ પુરવઠો વારંવાર ખોરવાઈ જવા પામે છે. થોડો પવન ફૂંકાય કાં તો થોડો વરસાદ વરસે તોય લાઇટો કલાકો સુધી ડૂલ થઈ જાય છે. વીજ કંપનીમાં સ્ટાફના અભાવને લઈ વીજ પુરવઠો નગરમાં વારંવાર ખોરવાતા નગરજનોમાં વીજ કંપની પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. નગરની જનતા વીજ કંપનીના ગેરવહીવટનો જાણે ભોગ બની રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. ચોમાસા પહેલાં આ સ્થિતિ હોય તો ચોમાસાની સિઝનમાં નગરજનોના લાઇટોને લઈ શું હાલ થશે એ લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. વહેલી તકે તંત્ર લાઇટોના ત્રાસથી નગરજનોને મુક્ત કરે એવી નાગરિકો માંગ કરી રહ્યા છે.
આજે ફરીવાર કરજણ નગરમાં નવા બજારના જૂના બજારમાં જીબીએ મેન્ટેનન્સના નામે કાપ મૂક્યો છે. થોડા જ દિવસો પહેલાં કરજણ નગરની જાગૃત જનતાએ ભેગી થઈને જીબીમાં હોલ્લાબોલ કરેલો, મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, ત્યારબાદ જાંબા બ્રિજમાં અધિકારીને આપ્યું, ત્યારબાદ વડોદરા મોકલું, ગાંધીનગર સુધી મોકલું, છતાં જીબી પણ આજે પ્રજાને ત્રાસ આપી રહી છે. વારંવાર આ ત્રાસથી પ્રજા કંટાળી ગઈ છે. અંડરગ્રાઉન્ડ વાયરો નાખ્યા છતાં પણ અત્યારે લાઇટો ઘડીએ ઘડીએ છાસવારે થોડો પવન આવે ને જતી રહી છે. હજુ તો ચોમાસું ચાલુ થયું નથી ને પબ્લિકને હેરાન કરવાનું ચાલુ થઈ ગયું છે. જો જીબી જો હવે ખરેખર નહીં સુધરે ને તો કરજણની પ્રજા ભેગી થઈને જીબીને ખરેખર તાળું મારશે, લાઇટ બિલ પણ નહીં ભરે, એટલે પ્રજા ખરેખર થાકી જાય છે. વિનંતી કરે છે કે આ વારંવાર આવું ના થાય એ વિનંતી કરે છે.